સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ 166, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ આત્મતત્વ. આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા. મનુષ્યમાં કરોડરજ્જુ અને જીવન ઊર્જા વિશે સમજીએ. આત્મતત્વ દ્વારા અસ્તિત્વ જીવંત બને છે અને જીવન ઊર્જા દ્વારા એ જીવંત અસ્તિત્વને ઊર્જા મળે છે, જેથી જીવંત અસ્તિત્વ તેના જીવનના તમામ કાર્યો કરી શકે છે. આવી મહત્વની જીવન ઊર્જાને કરોડરજ્જુ સાથે ગાઢ સંબંધ છે. એમ સમજો કે દિમાગને અને બુદ્ધિને જેટલો સંબંધ હોય છે તેટલો સંબંધ કરોડરજ્જુને અને જીવન ઊર્જાને હોય છે. તેમજ સંબંધોની બાબતમાં દિમાગ અને કરોડરજ્જુ વચ્ચે ખાસ અંતર નથી, તેમ જીવન ઊર્જા અને જ્ઞાન વચ્ચે પણ ખાસ અંતર નથી. જોકે જ્ઞાન અને જીવન ઊર્જા બંને સાવ અલગ જ છે, પરંતુ બંને વચ્ચે સંબંધો ગાઢ છે. પહેલાં કરોડરજ્જુનો થોડો પરિચય મેળવી લઈએ. માનવ શરીરમાં દિમાગનું જેટલું મહત્વ હોય છે તેટલું જ મહત્વ કરોડરજ્જુનું પણ છે, કારણ કે કરોડરજ્જુ દિમાગનો જ એક હિસ્સો છે. કરોડ અસ્થિ, કરોડ સ્તંભ અને કરોડરજ્જુ શરીરના એક જ અવયવના ત્રણ અલગ અલગ નામો છે. પહેલાં તેને સમજી લઈએ. મૂળ નામ છે કરોડ અસ્થિ. અસ્થિ એટલે હાડકું. તે શરીરને આકાર આપે છે, દ્રઢતા આપે છે, સ્થિરતા આપે છે, શરીરને ટટ્ટાર રાખે છે. કરોડ અસ્થિમાં નાના નાના અનેક હાડકાની હારમાળા ગોઠવાયેલી હોય છે. આ નાના નાના હાડકાને મણકા કહેવાય છે. પછી કરોડ અસ્થિમાં ઉત્ક્રાંતિ થઈ, તે કરોડરજ્જુ બની. રજ્જુ એટલે દોરી કે દોરડું. કરોડ અસ્થિના મણકાઓમાં છિદ્રો થયા અને તેમાંથી જ્ઞાનતંતુઓ, ચેતાતંતુઓ પસાર થવા લાગ્યા. એટલે કે આ જ્ઞાનતંતુનું, ચેતાતંતુનું દોરડું એટલે કે કોર્ડ બની ગયું અને તે કરોડ અસ્થિની વચ્ચે થઈને પસાર થવા લાગ્યું. તેથી કરોડ અસ્થિએ કરોડરજ્જુનું રૂપ ધારણ કર્યું. ખરેખર તો એમ કહી શકાય કે કરોડ અસ્થિની વચ્ચે થઈને કરોડરજ્જુ પસાર થતી હોય છે. રજ્જુ એટલે દોરી કે દોરડું એવો અર્થ થાય. આપણે મકાન બનાવીએ તેમાં જેમ ઇલેક્ટ્રિકનું વાયરિંગ થાય છે તેમ આખા શરીરનું વાયરિંગ આ કરોડરજ્જુ એટલે કે સ્પાઇનલ કોર્ડમાં થઈને પસાર થતું હોય છે.
કરોડ સ્તંભ પણ બીજું કંઈ નથી. પહેલાં કરોડરજ્જુ આડી હતી, હોરિઝન્ટલ પોઝિશનમાં હતી. પછી ઉત્ક્રાંતિ થઈ અને કરોડરજ્જુ ઊભી વર્ટિકલ પોઝિશનમાં આવી. તેથી કરોડરજ્જુ થાંભલાની જેમ ઊભી રહેવા લાગી. તેથી કરોડરજ્જુને કરોડ સ્તંભ પણ કહેવામાં આવે છે. આ રીતે કરોડ અસ્થિ, કરોડરજ્જુ અને કરોડ સ્તંભ તે ત્રણેય એક જ અવયવના નામ છે. જે મણકા હોય છે તે કરોડ અસ્થિ હોય છે. તે ત્રણમાંથી પ્રચલિત નામ કરોડરજ્જુનું છે. તેથી આપણે પણ તેને કરોડરજ્જુ જ કહીશું. શાસ્ત્રોએ કરોડરજ્જુના મહત્વને ધ્યાનમાં રાખીને તેને મેરુદંડ કે મેરુસ્તંભ એવું નામ આપ્યું છે. દિમાગની જેમ કરોડરજ્જુની રચના પણ અત્યંત જટિલ હોય છે. તેની રચના કંઈક આવી હોય છે. મનુષ્યની કરોડરજ્જુ મુખ્યત્વે 5 ભાગમાં વહેંચાયેલી હોય છે. તેમાં બધા મળીને 33 મણકાઓ આવેલા હોય છે. પછી માણસ પુખ્ત વયે પહોંચતા સુધીમાં તે મણકાઓ ઘટીને 26 રહી જાય છે. અમુક મણકાઓ એકબીજામાં ફ્યુઝ થઈ જાય છે. પહેલું, કરોડરજ્જુની શરૂઆત પાછળના દિમાગથી થાય છે. ત્યાં ગરદનનો ભાગ સર્વાઇકલ સ્પાઇન હોય છે. તેમાં મણકાઓ 7 આવેલા હોય છે. આથી કરોડરજ્જુમાંથી સૌથી વધારે મૂવમેન્ટ આ સર્વાઇકલ સ્પાઇનમાં થતી હોય છે. બીજું, છાતીનો ભાગ કે બરડાનો ભાગ થોરાસિક સ્પાઇનથી ઓળખાય છે. તેમાં મણકાઓ 12 આવેલા હોય છે. છાતીની પાંસળીઓની 12 જોડી હોય છે. જોડી એટલે 12 પાંસળી જમણી બાજુએ અને 12 પાંસળી ડાબી બાજુએ આવેલી હોય છે. તે દરેક પાંસળી આ એક એક મણકા સાથે જમણી બાજુ અને ડાબી બાજુએ લાગેલી હોય છે. આ થોરાસિક સ્પાઇનના મણકાઓમાં ખાસ મૂવમેન્ટ હોતી નથી, પરંતુ હૃદય, ફેફસા, લીવર વગેરે અતિ મહત્વના અંગોને થોરાસિકના મણકાઓ સાથે જોડાયેલી પાંસળીઓનું પાંજરું સુરક્ષા પ્રદાન કરે છે. ત્રીજું, કમરનો ભાગ. તે કરોડરજ્જુ લંબન સ્પાઇનથી ઓળખાતી હોય છે. તેના મણકાઓ 5 હોય છે. લંબર સ્પાઇનમાં પણ ઘણી મૂવમેન્ટ થતી હોય છે. માણસને ઉઠવામાં, બેસવામાં, વાંકા વળવામાં, ચાલવામાં, બધી ક્રિયામાં અહીં મૂવમેન્ટ થતી હોય છે. મૂવમેન્ટમાં સર્વાઇકલ સ્પાઇન પછી બીજા ક્રમે લંબર સ્પાઇન હોય છે. ચોથું, પેડુની પાછળની તરફ કરોડરજ્જુનો સેક્રમ નામનો ભાગ આવેલો હોય છે. તેના મણકા 5 હોય છે અને તે એકબીજા સાથે ચોટેલા હોય છે. આ 5 મણકાઓ ફ્યુઝ થયેલા હોય છે, તેથી તેમાં મૂવમેન્ટ હોતી નથી.
પાંચમું, કરોડરજ્જુનો સૌથી નીચેનો છેલ્લો ભાગ કોક્સિક્સથી ઓળખાય છે. તેના મણકા 4 હોય છે અને તે પણ ફ્યુઝ થયેલા હોય છે. તેમાં પણ મૂવમેન્ટ હોતી નથી. આ ચારે મણકાઓમાં બંને બાજુએ છિદ્રો હોય છે. તેમાંથી ચેતાતંતુઓ બહાર નીકળતા હોય છે, તેમજ જીવન ઊર્જા અને સાથે સાથે ચેતન ઊર્જા પણ તેમાંથી પ્રવાહિત થતી હોય છે. તેથી આ છિદ્રોનું બહુ મહત્વ હોય છે, કારણ કે તેની આજુબાજુ નીચેની તરફ કુંડલીની શક્તિ આવેલી હોય છે. તેના વિશે આગળ સમજીશું. અહીં કરોડરજ્જુ પૂરી થાય છે. આ રીતે કરોડરજ્જુના 33 મણકાઓ પુખ્ત વયે 26 મણકાઓ રહે છે, કારણ કે સેક્રમના 5 મણકા ફ્યુઝ થઈને એક થઈ જાય છે અને કોક્સિક્સના 4 મણકા ફ્યુઝ થઈને એક થઈ જાય છે. તેથી તે બંનેના એક એક મણકા ગળીને સર્વાઇકલના 7, થોરાસિકના 12 મણકા, લંબરના 5 મણકા, બધા થઈને 26 મણકા થયા. આટલા બધા છૂટા છૂટા 26 ભાગોને એટલે કે મણકાઓને અને ખરેખર તો 33 મણકાઓને એક લાઇનમાં મજબૂતીથી એલાઇન રાખવા માટે અને આખા શરીરનો વજન પણ સહી શકે અને શરીરને મજબૂતી પણ આપી શકે તે માટે 220 લિગામેન્ટ્સ અને 120 મસલ્સની જટિલ રચના કરોડરજ્જુમાં થયેલી હોય છે. કરોડરજ્જુના 33 મણકાઓ વચ્ચે કોડ માટેની જે જગ્યા રહેલી હોય છે તેને વર્ટિબ્રલ કેનાલ તરીકે ઓળખવામાં આવે છે. આ વર્ટિબ્રલ કેનાલમાં થઈને ચેતાકોષો, જ્ઞાનતંતુઓ પસાર થતા હોય છે. એટલે કે આખું શરીરનું ઇલેક્ટ્રિક વાયરિંગ આ વર્ટિબ્રલ કેનાલમાં થઈને પસાર થતું હોય છે અને સાથે સાથે જીવન ઊર્જા પણ આ વર્ટિબ્રલ કેનાલમાં થઈને પ્રવાહિત થતી રહેતી હોય છે અને જીવન ઉર્જામાંથી ચેતન ઉર્જામાં રૂપાંતરણ પણ આ વર્ટિબ્રલ કેનાલમાં થતું હોય છે. તબીબી વિજ્ઞાનની દ્રષ્ટિએ કરોડરજ્જુની મુખ્યત્વે 3 પ્રકારની કામગીરી હોય છે. એક, આખા શરીરને સરળતાથી મૂવમેન્ટ કરાવવી. બીજું, શરીરને ટટ્ટાર રાખવું તેમજ શ્વસનતંત્રને સપોર્ટ આપવો. ત્રીજું, મણકાઓ વચ્ચેથી એટલે કે વર્ટિબ્રલ કેનાલમાંથી પસાર થનાર જ્ઞાનતંતુની, ચેતાતંતુની બનેલી નર્વ સિસ્ટમને સુરક્ષા આપવી. પરંતુ આધ્યાત્મ વિજ્ઞાનની દ્રષ્ટિએ કરોડરજ્જુનું મહત્વ તેથી પણ ઘણું વધારે છે, કારણ કે દિમાગમાં અને કરોડરજ્જુમાં જ જીવન ઉર્જામાંથી ચેતન ઊર્જા ઉત્પન્ન થઈ શકે છે, તેથી જ્ઞાનની પ્રક્રિયા થઈ શકે છે. આમ કરોડરજ્જુ શરીરના ભારેમાં ભારે વજનને પણ સંભાળી શકે છે, તેમજ નર્વ સિસ્ટમ જેવી અત્યંત જટિલ અને નાજુક ચીજને પણ સંભાળી શકે છે અને સાથે સાથે જ્ઞાનનું અવતરણ પણ કરી શકે છે.
કરોડરજ્જુ વિશેની મૂળભૂત અને મહત્વની આટલી જાણકારી મેળવી. વિષયને અનુરૂપ જરૂર જણાશે તેમ આગળ પણ વધારે સમજતા જઈશું. હવે કરોડરજ્જુને જીવન ઊર્જા સાથે શું સંબંધ છે અને કઈ રીતે જ્ઞાનનું અવતરણ થઈ શકે છે તે જોઈએ. જીવન ઉર્જાનો પ્રવાહ ઉપરથી નીચે તરફ એટલે કે અંતરિક્ષથી પૃથ્વી પર વહેતો હોય છે અને તેની વચ્ચે આવનાર દરેક પશુ પ્રાણીમાં થઈને જીવન ઊર્જા પ્રવાહિત થતી રહે છે. તેમજ મનુષ્યને પણ જીવન ઉર્જાના અવિરત વહેતા પ્રવાહનો લાભ મળતો રહે છે. જો કે મનુષ્યને જીવન ઉર્જાનો લાભ દરેક પશુ પ્રાણી કે દરેક જીવો કરતાં બહુ વધારે પ્રમાણમાં મળતો હોય છે, કારણ કે દરેક પશુ પ્રાણીની કરોડરજ્જુ હોરિઝન્ટલ પોઝિશનમાં હોવાથી જીવન ઉર્જાને વધુ પ્રમાણમાં પ્રવાહિત નથી કરી શકતા. જ્યારે માણસની કરોડરજ્જુ વર્ટિકલ પોઝિશનમાં રહેતી હોવાથી તેમાંથી જીવન ઊર્જા વધુ સરળતાથી વહેતી રહે છે, કારણ કે જીવન ઊર્જા અને કરોડરજ્જુ બંનેનું ડાયરેક્શનલ વર્ટિકલ છે, તેથી બંને સમાંતર રહે છે. પ્રાણીઓની કરોડરજ્જુ આડી હોય છે, હોરિઝન્ટલ પોઝિશનમાં હોય છે, તેથી તેવી કરોડરજ્જુનો સરફેસ એરિયા તો વધારે પ્રમાણમાં જીવન ઉર્જાના સંપર્કમાં આવે છે, પરંતુ તે કરોડરજ્જુ પોતાનામાં થઈને વર્ટિકલ કેનાલમાં થઈને જીવન ઉર્જાને વધારે પ્રમાણમાં પ્રવાહિત નથી કરી શકતી. તે કારણે વર્ટિકલ કેનાલમાં રહેતા ચેતાતંતુને, જ્ઞાનતંતુને જીવન ઉર્જાનો બહુ લાભ મળી શકતો નથી. એક ઉદાહરણ દ્વારા આ વાતને સમજીએ. નદીમાં પાણીનો પ્રવાહ વહેતો હોય તેમાં એક પાઇપને ઊભો રાખીએ તો તે ઊભો પાઇપ વધુ પ્રમાણમાં પાણીને રોકી શકશે, પરંતુ પાણી તે પાઇપમાં થઈને પસાર નહીં થાય. પાણીનો પ્રવાહ આડો વહે છે અને તેમાં પાઇપ ઊભો રાખેલ છે, તેથી પાણીમાં અવરોધ વધારે ઉત્પન્ન થશે, છતાં પાઇપમાં થઈને પાણી પસાર નહીં થાય. પરંતુ જો તે પાઇપને આડો કરીને પાણીના પ્રવાહની દિશા પ્રમાણે સમાંતર જ રાખીએ તો પાણીને લાગતો અવરોધ ઘટી જશે અને પાણી તે પાઇપમાં થઈને વહેવા લાગશે. તે રીતે જીવન ઉર્જાનો પ્રવાહ ઉપરથી નીચે તરફ વહેતો હોય અને જો કરોડરજ્જુ પણ ઉપરથી નીચે એમ ઊભી પોઝિશનમાં હોય તો એવા સંજોગોમાં કરોડરજ્જુ જીવન ઊર્જા સાથે એલાઇન થયેલી હોય છે. તે કારણે જીવન ઉર્જાને લગતો અવરોધ ઘટી જશે અને જીવન ઉર્જાનો પ્રવાહ કરોડરજ્જુમાં થઈને પસાર થશે, કરોડરજ્જુમાં થઈને વહેવા લાગશે. લાંબી કરોડરજ્જુ વધારે સમય સુધી જીવન ઉર્જાના સત્સર્ગમાં રહી શકશે, તેથી કરોડરજ્જુમાં થઈને જીવન ઊર્જા વધારે પ્રમાણમાં પ્રવાહિત થઈ શકશે. તેથી કરોડરજ્જુને અને જ્ઞાનતંતુઓને વધારે ઉર્જિત કરી શકશે.
આ રીતે જીવન ઉર્જાના પ્રવાહનો લાભ તે ઊભી કરોડરજ્જુવાળા પ્રાણીને વધારે મળી શકે છે અને જીવન ઉર્જા વધારે પ્રમાણમાં મળતી રહે તો તે પ્રાણીને એટલે કે માનવીને જ્ઞાન પણ વધારે પ્રાપ્ત થઈ શકે છે. જીવન ઉર્જા વધારે પ્રમાણમાં મળવી તેનો મતલબ જીવન ઉર્જા વધારે પ્રમાણમાં પ્રવાહિત થતી રહેવી જોઈએ. જીવન ઉર્જા જેટલી વધુ પ્રમાણમાં પ્રવાહિત થાય તેટલી વધુ પ્રમાણમાં તેમાંથી ચેતન ઉર્જા ઉત્પન્ન થઈ શકે. જીવન ઉર્જાનો વધારે લાભ મળે એટલા માટે જ તો ધ્યાન, meditation વગેરે કોઈ પણ સાધનામાં કરોડરજ્જુ સીધી રાખીને ટટ્ટાર બેસવાનું મહત્વ હોય છે. અત્યારે ભલે મેડિકલ સાયન્સ અને કહેવાતા મોટિવેશનલ સ્પીકરો રોજની 8-8 કલાકની ઊંઘ લેવાની ભલામણ કરતા હોય, પરંતુ દુનિયાભરના વૈજ્ઞાનિકો, મહાપુરુષો વગેરેના જીવનચરિત્ર વાંચશો તો ખ્યાલ આવશે કે સૌથી વધારે મહાનુભાવો 4 કલાક ઊંઘ કરવાવાળાઓ હોય છે. આપણા હાલના તેજસ્વી અને કર્મઠ વડાપ્રધાન તેનું જ્વલંત ઉદાહરણ છે. જોકે અત્યારના સૂઈ જવાની સુફિયાણી સલાહો આપવાવાળા બ્રેઇન વોશ થયેલા માણસોની વાત અલગ છે. હવે તો દરેક લોકોના એટલી હદે બ્રેઇન વોશ થઈ ગયેલા છે કે 8 કલાકને બદલે ક્યારેક 6 કલાક ઊંઘ કરી હોય તો પણ બીજો આખો દિવસ બળતરા કરવામાં વિતાવી કે રાત્રે સરખી ઊંઘ નથી થઈ, તેથી દિવસ આખો શરીરમાં સ્ફૂર્તિ નથી રહી. ક્યારેક વિચાર કરવો, તમારી આધુનિક જીવનશૈલી તમને તનાવગ્રસ્ત જિંદગી તો નથી આપી રહી ને? તમે સુખી થવા માટે દુઃખની પ્રક્રિયા તો નથી કરી રહ્યા ને? મોટા ભાગે તો સમાજમાં આવું જ થતું હોય છે. માણસ સુખ ભોગવવા માટે પ્રયત્નો કરતો રહે છે, પરંતુ દુઃખ ભોગવતો થઈ જાય છે. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા મનુષ્ય ચાલુ રહેશે.